જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે લોકરક્ષક ભરતી 2021-22ની ભરતી પ્રક્રિયા દરમિયાન જે ગેરરીતિ આચરેલ છે તેવા ઉમેદવાર 37 જેટલા ઉમેદવાર છે તેને રાજ્ય સરકાર તરફથી આગામી 3 વર્ષ માટે જે ગેરલાયક ઠેરવેલ છે તો તેની વાત કરવાના છે. તો વિડીયો પર બન્યા રહેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો તથા તમામ ઉમેદવાર સુધી આ વિડીયો પહોંચાડજો, બરોબર? તો વાત કરીએ કે લોકરક્ષક ભરતી 2021-22. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત પોલીસ ભરતી વર્ષ 2021-22ની ભરતી પ્રક્રિયા દરમિયાન જે ખોટી રીતે ગેરરીતિ કરેલ ઉમેદવારોને રાજ્ય સરકાર હસ્તકથી ભરતીમાં આગામી 3 વર્ષ માટે ગેરલાયક ઠરાવેલ છે તેવા કુલ 37 ઉમેદવારોની યાદી ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક ભરતી બોર્ડ 2021-22, બરોબર, એની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. પ્રશ્ન એ છે કે શા માટે આ ઉમેદવારને ગેરલાયક ઠર્યા અને આગામી 3 વર્ષ માટે ગેરલાયક ઠેરવ્યા, બરોબર? તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે ભરતીઓ જાહેર કરવામાં આવે છે, જે યોજવામાં આવે છે, તેમાં ઉમેદવાર પર જે ગુનો દાખલ થયેલ હોય તો ગેરલાયક ઠરી શકે, બરાબર? અમુક કલમ અને સજા ભરતી બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલ હોય તો ઉમેદવાર આ ગુના વિશે છુપાવે, ખોટી રીતે નામ સરનામા કે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરે તો તે ઉમેદવાર ગેરલાયક કહેવાય. તો પોલીસ ભરતી વર્ષ 2021-22માં આવી રીતે કુલ 37 જેટલા ઉમેદવારોએ ખોટી રીતે નામ, સરનામા અને કોલ લેટરમાં સુધારા વધારા કરી ગેરરીતિ કરેલ છે, જેના કારણે આગામી 3 વર્ષ માટે આ 37 ઉમેદવારને એક પણ ગુજરાત સરકારની ભરતીમાં ભાગ લેવા દેવામાં નહીં આવે. અને તો મિત્રો, પોલીસ ભરતીમાં આવી રીતે જે ઉમેદવારો ખોટી રીતે નામ, સરનામા અને કોલ લેટરમાં સુધારા વધારા અને ગુના વિશે જે છુપાવેલું છે તેના લીધે આગામી 3 વર્ષ માટે આ 37 જેટલા ઉમેદવારોએ ગુજરાત સરકારની એક પણ ભરતીમાં ભાગ લેવા દેવામાં નહીં આપે. ઓકે, તો હવે જોઈએ કે આ ઉમેદવારો કયા ગુનામાં પકડાયેલ છે અને તેના નામ જોઈએ. તો પત્રક એમાં તમે જોઈ શકો છો કન્ફર્મેશન નંબર અને જે ઉમેદવારનું નામ, ઓકે, તમે નામ જોઈ શકો છો. પછી તે ઉમેદવારોએ જે એડ્રેસ આપેલું છે, ઓકે, પાળિયાદ બોટાદ ને બોટાદ ડિસ્ટ્રિક્ટ. ઓકે, એમાં તમે જોઈ શકો આ જે ભરતી બોર્ડ દ્વારા જે વેરીફાઈ કરવામાં આવ્યું છે તેનું જે એડ્રેસ તો સાચું જ છે, પણ એનો ગુનો શું છે એ જોઈએ કે તારીખ 10/4/2022ના રોજ લેવાયેલ લેખિત પરીક્ષા માટે શ્રી પી.કે. ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ યુનિટ 2 સેન્ટ્રલ બસ સ્ટેન્ડ સામે સેક્ટર 7 ગાંધીનગર ખાતે વર્ગખંડ 9માં બેઠક નંબર, આ જે એનો બેઠક નંબર છે એમાં ફાળવેલ હતો. ઓકે, તો લેખિત પરીક્ષા દરમિયાન ઉમેદવાર પાસેથી ચોરી કરવાના હેતુથી રાખવામાં આવેલ વાંધાજનક વીંઝાણું સાધન મળી આવેલ, એટલે એમાં મોબાઈલ ને બધું આવી જાય, ઓકે, ઇલેક્ટ્રિક વસ્તુ.
જે બદલ તેઓ સામે ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા ગુના રજિસ્ટર નંબર, બરોબર, ગુનો નોંધાયેલ છે. તો આ ગુનો નોંધાયેલ છે એના બદલ આના ઉપર એક્શન લેવામાં આવી છે અને આગામી 3 વર્ષ માટે આ ભાઈ એક પણ એક્ઝામ નહીં દઈ શકે. એટલે તમે ધ્યાન રાખજો, પરીક્ષામાં કે ફોર્મ ભરતી વખતે કાંઈ પણ ભૂલ કરવાની નથી. તમારું સપનું જો ખાખી હોય તો આવી રીતના તમારે ભૂલ કરવાની નથી. ઓકે, હવે આગળ જોઈએ, 2 નંબર પર છે. ભાઈ, આ તમને માહિતી માટે છે. ઓકે, આ તમને ખાલી માહિતી માટે છે કે આમ આવું ના કરતા. ઓકે, જો આ ભાઈએ રહેવાનું જે એડ્રેસ એનું આપ્યું છે એ અલગ આપેલું છે અને અહીંયા પણ અલગ છે. જો રહે મઠવાસ ઉડાન, ઓકે, રખિયાલ. ઓકે, એનો શું ગુનો છે કે લેખિત પરીક્ષા માટે તારા વિદ્યા મંદિર હાઈસ્કૂલ, રણછોડનગર સોસાયટી, જીવન જ્યોત થિયેટર નજીક ભાઠેના સુરત ખાતે વર્ગખંડ શહેરમાં બેઠક નંબર ફાળવવામાં આવેલ હતો. લેખિત પરીક્ષા દરમિયાન ઉમેદવાર પાસેથી ચોરી કરવાના હેતુથી રાખવામાં આવેલ વાંધાજનક સાહિત્ય મળી આવેલ હતું. તો આવી રીતના આપણે એક્ઝામમાં કાંઈ નથી લઈ જવાનું, મહેનત કરીને જ એક્ઝામ દેવાની છે. ઓકે, નકર આવી રીતના ધંધે લાગી જશો, 3 વર્ષ માટે એક્ઝામ નહીં દઈ શકે. ત્યાર પછી આ ભાઈનું જોઈએ 3 નંબરનું કે ઉમેદવારોએ સુરેન્દ્રનગર ગ્રાઉન્ડ ઇન્ચાર્જની સમક્ષ જોઈ લો 2021ના નોંધાવેલ નિવેદન મુજબ કોલ લેટરમાં મોબાઈલ એડિટિંગ કર્યું. જોઈ લો ભાઈ, કોલ લેટરમાં સુધારા વધારા કરી અને આ ભાઈએ ભરતી બોર્ડ દ્વારા જે કોલ લેટર આપેલો હોય એમાં સમયમાં ફેરફાર કરેલો. ભાઈ, અમુકને છે ને 7 વાગ્યાનો ટાઈમ હોય તો દોઢ થઈ અને 5:30નો ટાઈમ કરી નાખે, એટલે વહેલું દોડાઈ જાય અને વહેલું ગ્રાઉન્ડ પતી જાય. ઓકે, તો આવી રીતના મોબાઈલ એડિટિંગથી કરેલું છે, એટલે આવી રીતના ધ્યાન રાખજો, નકર ગુનો નોંધાશે એ અલગ અને આગામી 3 વર્ષ માટે તમે એક પણ ભરતીમાં ભાગ લઈ નહીં શકો. ઓકે, તો આવી રીતના તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી છે 6 નંબર પર જાગૃતિબેન. ઓકે, તેણે શું છે તો અન્ય ભરતીમાં પસંદગી પામેલ હોય અથવા લોકરક્ષક ભરતીમાં આવવા માંગતા ન હોય તેવા ઉમેદવારો પોતાની ઉમેદવારી જતી કરી શકે અને અન્ય ઉમેદવારોને નોકરીની તક મળે તે હેતુથી લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા ઓજસ ઉપર એપ્લિકેશન મૂકવામાં આવેલ હતી. જે પ્રક્રિયા દરમિયાન આ ઉમેદવારે લોકરક્ષક ભરતીમાં બિન હથિયારી કોન્સ્ટેબલમાં પસંદગી પામેલ અન્ય ઉમેદવાર અસ્મિતાબેન છગનભાઈ કાતરિયાની ઉમેદવારી પરત ખેંચવાની અરજી તેણીની જાણ બહાર કરેલ અને જે અંગે સુરત શહેરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે. જો ભાઈ, આપણને વિડ્રોનું જ્યારે ઓપ્શન આપે ને ત્યારે આપણે 2-3માં પાસ થયેલા હોય ને તો આમાં વિડ્રો કરી દેવાનું. અમે ઘણાને વિડ્રો કરાવ્યા હતા. ઓકે, આવા નાના મોટા ઇસ્યુ પછી આવા રાખે. ઓકે, આ બેનને બેન જાણ કર્યા વગર એણે વિડ્રો કરાવી દીધેલ છે. ઓકે, તો આવા ધ્યાન રાખવાનું. ઓકે, કાંઈ સમજાય નહીં તો આપણી ચેનલ પર પૂછી લેવાનું, આપણે ફૂલ અનુભવ છે આના વિશે.
હવે પત્રક 2 જોઈએ. સાતમું નામ હાર્દિકભાઈ. તો એ ભાઈએ અનુક્રમ નંબર 7થી 10 સુધીના ઉમેદવારોએ રાજકોટ ગ્રામ્ય જિલ્લા પોલીસના વિછિયા પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર નોંધાયેલ છેતરપિંડી અંગેના ગુનાના કામે 2022ના રોજ પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી પોલીસ સ્ટેશનની રૂબરૂમાં નોંધેલ નિવેદન મુજબ પોલીસમાં ભરતી થવા અંગે નાણાંની લેવડ દેવડ કરવામાં આવેલ. આમ બિન અધિકૃત રીતે લોકરક્ષક ભરતી પ્રક્રિયામાં પસંદ થયાની લાલચે ગેરરીતિ કરવામાં આવેલ છે. કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ બહારનો વ્યક્તિ તમને એમ કહે કે હું ભરતીમાં તમને લગાડી દઉં, એટલા લાખ થશે આમ તેમ, તો એનાથી દૂર રહેવું ભાઈ. આ બધા ફ્રોડ હોય છે. ઓકે, એના કરતાં શોર્ટકટ લેવા કરતાં તૈયારીમાં ધ્યાન આપો. મસ્ત સિલેબસ આપેલો છે, એ મુજબ તૈયારીમાં લાગી જાઓ. બાકી આ શોર્ટકટ લેવા જશો તો મયુર તડવી જેમ ફસાઈ જશો અને ગુનો નોંધાઈ જશે તો જાશો જેલમાં, બરોબર? વરસાદ આવે છે અને વરસાદમાં વિડીયો બનાવવા છેડ્યો છું તમારા માટે. ઓકે, તો ખાસ ધ્યાન રાખજો. હવે આ જોઈએ, આ એટલા ઉમેદવાર એમાં છે. ઓકે, હવે 11થી 20 સુધીના બધા આમાં છે. ઓકે, આ ગુનામાં કે ડીસીબી પોલીસ સ્ટેશન, એટલે ડીસીબી મતલબ એલસીબી. ઓકે, અમદાવાદ શહેર, અમદાવાદ ખાતે ગુના રજિસ્ટર નંબર નોંધાયેલ છેતરપિંડી અંગેના ગુનામાં ભોગ બનનાર. ઓકે, તો આમાં છે કે પોલીસ ભરતીમાં બિન અધિકૃત રીતે ભરતી થવા સારું નાણાંની લાલચ આપી લોકરક્ષક ભરતી પ્રક્રિયામાં પસંદ થવાની લાલચે ગેરરીતે આચરવામાં આવેલ. તો ભાઈ ખાસ ધ્યાન રાખજો, કોઈ તમને એમ કહે કે એટલા લાખમાં પાસ કરાવી દઉં, એ બધું ખોટું છે. ઓકે, તો એ કોઈની વાતોમાં આવવું નહીં અને ખાસ તૈયારીમાં ધ્યાન આપજો, નકર આ બધા જે નામ આપેલા છે એ રીતે તમે પણ આવી જશો, બરોબર? એમાં ત્યારબાદ જોઈએ 21થી 28, બરોબર? તો આ લોકોએ એડ્રેસને બધું ઓકે જ આપેલું છે. ઓકે, કસૂરની વિગત કંઈ આપેલી નથી, પણ કંઈક ને કંઈક આ કંઈક ગેરરીતિમાં આવેલા છે. ઓકે, એના વિશે બહુ આપણને આઈડિયા નથી, એટલે તમે ખાસ ધ્યાન રાખજો. ઓકે, 29થી 37 આ બધા એકમાં જ આવેલા છે. આમાં છે કે કસૂરની વિગત શું છે તો કે 29થી 37 મુજબ ઉમેદવારો રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર અન્વયે નોંધાયેલ ગુનાના આરોપીઓને નાણાંની લાલચ આપી. ઓકે, તો આવા બહુ ફ્રોડ થશે ભાઈ. ઓકે, તમે તૈયારી કરશો એટલે આવા ઘણા લોકો તમને મળશે, તો આનાથી તમારે બચવાનું છે. અને ખાસ આવી રીતના જો લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે કે લોકરક્ષક ભરતી 2021-22ની ભરતી પ્રક્રિયા દરમિયાન ગેરરીતિ આચરેલ ઉમેદવારોને રાજ્ય સરકારની હસ્તકની ભરતીમાં આગામી 3 વર્ષ માટે ગેરલાયક ઠરાવેલ બાબત. તો ભાઈ શોર્ટકટ લેશો તો આવું જ થશે, એના કરતાં તૈયારી કરો, બરોબર? આવનાર પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીમાં ફોર્મ ભરવાના ચાલુ થનાર છે ટૂંક સમયમાં, ઓગસ્ટ મહિનાના એન્ડમાં અથવા સપ્ટેમ્બરમાં. હસમુખ પટેલ સાહેબે કીધું એ પ્રમાણે ભરતી બોર્ડ ફોર્મ ભરાવાનું ચાલુ કરાવશે. તો મારી સલાહ, બરોબર, પર્સનલ સલાહ એવી છે બધા ઉમેદવાર મિત્રોને કે ખોટા ડોક્યુમેન્ટ કે નામ કે સરનામા ફોર્મમાં ભરવા નહીં. તમારા કાંઈ બી ગુના હોય એની હકીકત છુપાવવી નહીં, ઓકે? નહીં તો સમસ્યા થશે, બરોબર? ગમે એટલું આડાઅવળું કરશો, એક દી તો પકડાશો જ, ઓકે? તો તમામ ઉમેદવાર સુધી આ વિડીયો પહોંચાડજો કે કોઈ ગેરરીતિ ન કરે અને કોઈને પ્રોબ્લેમ ન થાય. મહેનત કરજો. તમારા માટે નાના મોટા ગુના હોય તો એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમને ભરતી બોર્ડ કંઈક ને કંઈક માર્ગ બતાવશે, ઓકે? તો અત્યારે તમારે જે ફોર્મમાં માગી છે એ પ્રમાણે ડિટેલ ભરવાની છે. નહીં ખોટા નામ નથી લખવાના, નથી કંઈ ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરવાના, ઓકે? કોલ લેટરમાં જે સમય છે 7:30નો સમય દોડવાનો, તો 7:30 દોડી લેવાનું. મહેનત કરી છે તો દોડી લેવાનું. ખોટી રીતના 5:30નો ટાઈમ કરીને વહેલું દોડવા જવું, પકડાવવું અને આવી રીતના ગુના દાખલ, મસ્ત નોકરી કરતા હોય ને પછી આવે વેરીફાઈ, ક્રોસ વેરીફાઈ થાય અને આવે કે તમે ગેરરીતિ કરેલી છે, તો ખોટા આબરૂના ધજાગરા થાય અને જેલમાં જવું પડે. એના કરતાં બેટર છે જે ટાઈમ આપ્યો એ ટાઈમે દોડી આવવાનું, બરોબર? ખોટી રીતના કાંઈ બી ન સમજાય તો આપણી ચેનલ પર ગ્રુપ છે, આઠે આઠ વોટ્સએપ ગ્રુપ છે, એક બહેનો માટેનું ગ્રુપ છે, ટેલિગ્રામ ગ્રુપ છે અને મારો નંબર એ આપેલો છે. તમને કાંઈ બી પ્રશ્ન હોય તો તમે એની ટાઈમ એમાં મેસેજ કરી શકો, વોટ્સએપમાં, ટેલિગ્રામમાં, ઇન્સ્ટાગ્રામમાં, ઓકે? તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણી તરફથી મળી રહેશે, અમારી ટીમ વતી મળી રહેશે, બરોબર છે? સાચી સલાહ આપશું, ખોટી સલાહ નહીં આપશું, ઓકે? તો કાંઈ બી પ્રશ્ન હોય તો મેસેજ કરજો અને આ વિડીયો તમામ મિત્રો સુધી શેર કરજો એટલે તમામને માહિતી મળી રહે, ઓકે? ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.